નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સજાતીય પદ એટલે શું અને વિજાતીય પદ એટલે શું એ સમજવાનું છે. તો એના માટે પેલા આ વિગત છે એ તમારી નોટબુકમાં નોંધવી પડશે કે જે પદોમાં ચલ સમાન હોય તથા સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તેવા પદને સજાતીય પદ કહેવાય, અને જે પદોમાં ચલ અસમાન હોય અથવા સમાન ચલના ઘાતાંક સરખા ન હોય તો તેવા પદને વિજાતીય પદ કહેવાય છે. આ તો પાઠ્યપુસ્તક મુજબની વ્યાખ્યા છે, પણ તમે દાખલો સમજશો ત્યારે તમને વધારે આ વ્યાખ્યા છે એ ઊંડાણપૂર્વક સમજાશે. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ સાત ગણિત પ્રકરણ દસનો આ વીડિયો ભાગ નંબર છ છે. સજાતીય પદ અને વિજાતીય પદ એટલે શું તે આ વિડીયોમાં સમજવાનું છે આપણે. તો આપણે પેલા દાખલા દ્વારા સમજીએ કે સજાતીય પદ એટલે શું, પણ સાથે સાથે એની વ્યાખ્યાને સાથે રાખીએ એટલે આપણને દાખલા સમજવામાં સરળતા રહે. પેલો દાખલો છે કે શું આ બંને પદ છે પાંચ એક્સ વર્ગ અને સાત એક્સ વર્ગ એ સજાતીય પદ છે કે નહીં એ ચેક કરીએ આપણે. તો આમાં શું કીધું છે કે જે પદમાં ચલ સમાન હોય, શું કીધું છે અહીંયા? પેલા તો આ દાખલા ગણવા હોય ને ત્યારે આ જે અચલ પાંચડો છે સાતડો છે એને દૂર કરી દે. અહીંયા શું કીધું છે? ચલ સમાન હોય, તો આમાં ભાઈ ચલ કોણ છે? એક્સ. અહીંયા પણ કોણ છે? એક્સ. એટલે પેલી શરતનું પાલન થાય છે કે બંને જગ્યાએ ચલ સમાન છે. હવે એના પછીની શરત, સમાન ચલના ઘાતાંક પણ સરખા છે. અહીંયા એક્સ છે તો અહીંયા એને ઘાત બે છે, તો અહીંયા એક્સ ની ઘાત કેટલી છે? બે છે. તો આવા પદને સજાતીય પદ કહેવાય. અહીંયા ભલે ને આગળના ભાગે પાંચડો હોય, અહીંયા ભલે સાતડો હોય, એ આપણે ખાસ અગત્યનું નથી, એ વત્તા હોય ઓછા વાળું પદ ગમે તે હોય, પણ આપણે આ બે બાબત ખાસ જોવાની, ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય. તો પાંચ એક્સ વર્ગ અને સાત એક્સ વર્ગ એ સજાતીય પદ છે. હવે આપણે એના પછીનું જોઈએ તો આપણે એને પેલા દસ અને ઓછા આઠને દૂર કરી દઉં. હવે આપણી શરત ચેક કરો, ચલ સમાન છે, અહીંયા પી અને ક્યુ ચલ છે તો અહીંયા પણ પી અને ક્યુ ચલ છે. ઘાતાંક પણ સરખા હોય, પી ની ઘાત એક પણ હોય અને ક્યુ ની ઘાત એક હોય, અહીંયા દર્શાવેલી નથી. એવી જ રીતે પી ની ઘાત એક પણ છે અને ક્યુ ની ઘાત પણ એક છે, એટલે આ જે બે પદ છે એ સજાતીય પદ છે. દસ પી ક્યુ અને ઓછા આઠ પી ક્યુ એ સજા પદ સજાતીય પદની જોડી કહી શકાય.
ત્યાર પછી જોઈએ તો વીસ એક્સ વર્ગ વાય અને બીજું છે ઓછા ચાર વાય એક્સ વર્ગ. તો પેલા તો આ આંકડાકીય માહિતી છે એને સંતાડી દઈ થોડી વાર માટે. પેલી બાબતને ચેક કરો, ચલ સમાન છે, અહીંયા એક્સ છે તો અહીંયા એક્સ છે, આ છે. બીજું અહીંયા વાય છે તો અહીંયા પણ વાય છે, ભલે એનો ક્રમ આગળ પાછળ છે, છે ખરા, બે જગ્યાએ વાય છે. અહીંયા જુઓ તો વાય પાછળના ભાગે છે, અહીંયા છે તો વાય આગળના ભાગે. હવે બીજી શરત ખાસ ચેક કરવી, સમાન ચલના ઘાતાંક પણ સરખા છે. શું એક્સ ને અહીંયા બે વર્ગ, અહીંયા વર્ગ છે તો અહીંયા એક્સ નો વર્ગ છે, હા છે. અહીંયા વાય ની એક ઘાત હોય તો અહીંયા પણ વાય ની એક ઘાત. આ બાબત ખાસ ધ્યાન રાખજો, આગળ આપણે દાખલા ગણવામાં ઉપયોગી થશે. એક્સ વર્ગ વાય લખો કે વાય એક્સ વર્ગ લખો, બંને સમાન છે, ભલે એનો ક્રમ આગળ પાછળ થઈ ગયો છે. તો આ જે જોડ દેખાય છે આપણને વીસ એક્સ વર્ગ વાય અને ઋણ ચાર વાય એક્સ વર્ગ, એ સજાતીય પદની જોડી છે એમ કહેવાય. હવે આપણે સમજવાનું છે વિજાતીય પદ એટલે શું? તો જે પદમાં ચલ અસમાન હોય અથવા સમાન ચલના ઘાતાંક સરખા ન હોય તો તેવા પદને વિજાતીય પદ કહેવાય. આમાં પેલું ચેક કરીએ, પેલા તો આંકડાને છે ને સંતાડી દઈએ એટલે એ એક બાજુ જતા રહીએ. હવે અહીંયા કોણ છે? તો કે અહીંયા એક્સ વર્ગ વાય છે અને એ બી ઘન છે. પેલું તો અહીંયા જુઓ ચલ સમાન છે, અહીંયા અહીંયા એક્સ વાય વાળા છે, અહીંયા એ બી વાળા છે, એટલે ઈ મેળ પડતો નથી. બીજું ચેક કરીએ, ઘાતાંક સરખા છે, સમાન ચલ તો નથી પણ એના કોઈ ઘાતાંક સરખા દેખાય છે. અહીંયા બે છે એક્સ ની અને અહીંયા ત્રણ છે, તો લાગુ પડતું જ નથી. પેલી શરત જ લાગુ નથી પડતી તો બીજી પણ નથી પડતી. તો આ જે બંને પદ છે ત્રણ એક્સ વર્ગ વાય અને ઋણ ચાર એ બી ઘન, એ વિજાતીય પદ કહેવાય, એની જોડી કહેવાય. ત્યાર પછી જોઈએ, આ તો વિજાતીય નહીં સજાતીય જેવું લાગે છે. પેલા તો આંકડાને દૂર કરી દો. હવે ચેક કરો, ચલ સમાન છે, આમાં તો એક્સ વાય આપ્યા છે, અહીંયા પણ એક્સ વાય આપેલા છે, એટલે ચલ તો સમાન છે. પણ હવે બીજું ચેક કરો, સમાન ચલના ઘાતાંક સરખા ન હોવા જોઈએ. અહીંયા વાય ની બે ઘાત છે, અહીંયા એક્સ ની ચોટલી બે છે. આ યાદ રાખજો, અહીંયા એક્સ નો વર્ગ છે અને અહીંયા વાય નો વર્ગ છે, તો આ જે છે એ વિજાતીય પદ કહેવાશે, સજાતીય પદ નહીં કહેવાય.
તો છ એક્સ વાય વર્ગ અને નવ એક્સ વર્ગ વાય એ વિજાતીય પદની જોડી છે. ત્યાર પછી જોઈએ ત્રણ એમ એન અને ત્રણ એમ. તો ત્રણને દૂર કરી દઉં. હવે પેલા ચેક કરો, ચલ અસમાન હોય. અહીંયા એમ છે, અહીંયા એમ છે, અહીંયા એન છે, પણ અહીંયા એન ક્યાં? અહીંયા એન આપેલો નથી, અધૂરી વિગત છે આ. બીજું ચેક કરીએ, ઘાત પણ એમ નો એક હોય, અહીંયા પણ એમ ની ઘાત એક હોય, અહીંયા એન ની ઘાત એક હોય, પણ એન આપેલો જ નથી. વાત જ પૂરી થઈ ગઈ. તો આ બે જોડી છે, અહીંયા જે છે ત્રણ એમ એન અને ત્રણ એમ એ વિજાતીય પદની જોડી કહી શકાય. તો આ રીતે હતું સજાતીય પદ અને વિજાતીય પદ. હવે આપેલા પદોમાંથી સજાતીય પદોના જૂથ બનાવો. જોડી બનાવવાની છે. કોની જોડી સરખી બનશે આપણે આ ગ્રુપમાંથી ગોતવાની છે. તો પેલા અહીંયા ચેક કરો, અહીંયા કોણ છે? આ આઠ એક્સ. મને આવડે છે, આવડી ગયું આવડી ગયું એવું ન કરતા, પણ એક એકને તપાસતા જાઓ. હવે અહીંયા એક્સ વાળું કોઈ છે? ના, આ તો એક્સ વાય વાળું છે એટલે ઈ નો ચાલે. બે, અહીંયા એક્સ વાળું છે ભાઈ, આ વાય વાળું છે, આ એક્સ વાય વાળું છે, આ ઋણ આઠ છે, અહીંયા એક્સ વાળું પદ છે, અહીંયા એક્સ વાય વાળું, બાર વાળું ને અહીંયા વાય છે. તો આપણા ત્રણ જણાની જોડી બનશે. શું લખાશે? તો અહીંયા આઠ એક્સ, અગિયાર, ઋણ અગિયાર એક્સ અને ત્રણ એક્સ એ સજાતીય પદ છે. આ ગ્રુપ બની ગયું એક. હવે એક્સ વાળાને બદલે હવે વાય વાળા છે. નેક્સ્ટ ગોતો વાય. અહીંયા વાય છે ખરા, પણ એક્સ ની હારે છે એટલે એ ન ચાલે. અહીંયા બે એક્સ, અહીંયા વાય વાળો છે ભાઈ, પાંચ વાય, આ એક્સ વાય વાળું છે, ઋણ આઠ એક્સ, એક્સ વાય બાર, અહીંયા વાય વાળો સંતાયેલો છે. એક એક સ્ટેપ ચેક કરતા જશો તો તમારો જવાબ સાચો પડશે જ. બાકી એમ ફટાફટ જોતા જશો, આમાં તો આ બે સરખા છે તો ત્રીજું રહી જશે આમ. તો આમાં દરેક એક એક સ્ટેપને ચેક કરવા જરૂરી. એટલે ઋણ સાત વાય, પાંચ વાય, આઠ વાય એ સજાતીય પદોની જોડી છે, જૂથ છે. હવે એક્સ વાય વાળાનો વારો આવશે. આમાં એક્સ વાય નથી, આ એક્સ વાળું પૂરું થઈ ગયું, વાય વાળું અહીંયા એક્સ વાય વાળું છે. હવે આમાં એક્સ વાય વાળું તો કઈ આ છે. તો અહીંયા પાંચ એક્સ વાય, દસ એક્સ વાય, ઋણ એક્સ વાય એ સજાતીય પદોની જૂથ છે. હવે બાકી વધ્યા એ કોણ છે? તો કે બે, ઋણ આઠ અને બાર, તો એ ચલ વગરના છે બધા, તો એ સજાતીય પદ છે.
તો આ રીતે તમારે સજાતીય પદ હોય એનું જૂથ બનાવી અને તમારે આ લખવાનું છે. આના પછીનો દાખલો તો હું તમને અત્યારે સમજાવું જ છું, આ દાખલા નંબર બે. પણ તમે તમારી રીતે વીડિયો પોઝ કરીને તમારે આવી રીતે આનો ગ્રુપ બનાવી જવું જોઈએ, જૂથ બનાવવો જોઈએ આમાંથી સજાતીય પદનું, અને હું જે જવાબ અત્યારે પ્રસ્તુત કરું છું એની સાથે ચેક કરજો. ચાલો હવે અત્યારે અહીંયા જુઓ એક્સ વાય વર્ગની, તો અહીંયા એક્સ વાય વર્ગ, આમાં ગોટાળો ન થાય, અહીંયા વાય નો વર્ગ છે, અહીંયા એક્સ નો વર્ગ છે, એટલે આ ન ચાલે. આ ફક્ત એક્સ વર્ગ છે, એ પણ ન ચાલે. અહીંયા એક્સ વાય વર્ગ છે એટલે આ ચાલશે જોડીમાં, ગ્રુપમાં એના માટે. અહીંયા વાય છે, એક્સ વર્ગ છે, એક્સ વાય એક્સ, એક્સ વર્ગ વાય છે, બીજું તો કોઈ આમાં કોઈ હવે એને લાગુ પડતું નથી. તો ઋણ એક્સ વાય વર્ગ, બે એક્સ વાય વર્ગ એ સજાતીય પદો છે. હવે જોઈએ તો વાય એક્સ વર્ગ, આ એક્સ વર્ગ, અહીંયા એક્સ ના વર્ગ વાળું કોણ છે? આ તો વાય ના વર્ગ વાળું, ન ચાલે, ન ચાલે, ન ચાલે, ન ચાલે, ન ચાલે. ઓકે, અહીંયા એક્સ નો વર્ગ છે અને વાય છે, વાય એક્સ વર્ગ કે એક્સ વર્ગ વાય એ બે સમાન જ ગણાય, બીજું તો કોઈ એની સાથે હવે એવું કોઈ છે નહીં. તો અહીંયા ઋણ ચાર વાય એક્સ વર્ગ અને વીસ એક્સ વર્ગ વાય એ સજાતીય પદનું જૂથ છે. હવે અહીંયા આવશે એક્સ વર્ગ, આમાં નહીં નહીં નહીં, અહીંયા એક્સ વર્ગ છે, અહીંયા એક્સ છે, એક્સ વાય એક્સ, એક્સ વર્ગ, અહીંયા તો વાય હારે છે, અહીંયા એક્સ વર્ગ છે, અન્યમાં નથી. તો આ ત્રણ જણા એવા છે કે જેનું ગ્રુપ બને છે. આંકડાને જોવાની જરૂર નથી, આઠડો છે, ઓછા અગિયાર છે, ઓછા છ છે, આપણે તો અહીંયા જોવાનું, ચલ જુઓ અને ચલની ઘાત જુઓ. ગુજરાતીમાં કહેવત છે તેલ જુઓ ને તેરની ધાર જુઓ, એમ અહીંયા ચલ જુઓ અને ચલની ઘાતાંક જુઓ. એટલે અહીંયા એક્સ વર્ગ છે, અહીંયા એક્સ વર્ગ છે, અહીંયા એક્સ વર્ગ છે, તો આ જૂથ બને છે. પછી છે અહીંયા વાય વાળું છે, સાત વાય. હવે કોઈ બીજું અહીંયા એક ફક્ત વાય દેખાય છે, તો અહીંયા સાત વાય અને વાય એ બે જણા છે એ સજાતીય પદનું જૂથ છે. અને હવે છેલ્લે વધ્યું છે એ એક્સ વાળું, બીજું તો કોઈ એક્સ વાળું છે કે અહીંયા છેલ્લે છે, તો ઋણ સો એક્સ અને ત્રણ એક્સ એ સજાતીય પદ છે. તો આ રીતે ગ્રુપમાંથી આપણે આપણે લાગુ પડે એનું સજાતીય પદોનું જૂથ બનાવી શકીએ છીએ. બાકી તો ગમે એની વિજાતીય પદ તો તમે આડાઅવળા ક્રોસ કરીને પણ બનાવી શકો છો. તારો ચાલો એના પછી જોઈએ આપણે હવે ફરીથી એક એક્ઝામ્પલ છે. આ દાખલામાં પણ એમ જ કરજો કે રકમ લખી લ્યો, વિડીયોને પોઝ કરી દો અને તમે આમાંથી કોની કોની જોડી બને છે સજાતીય પદની એ તમે દર્શાવો અને પછી મારા જવાબ સાથે ચેક કરો. ચાલો શરૂ કરીએ. અહીંયા પી ક્યુ છે, તો અહીંયા પી વર્ગ ક્યુ વર્ગ છે, અહીંયા ક્યુ પી છે અને પી ક્યુ છે, આ બે સમાન જ ગણાય, પી ક્યુ અથવા ક્યુ પી. બીજી કોઈ જગ્યાએ અહીંયા છે ક્યુ પી. તો આ ત્રણ જણા એવા છે કે દસ પી ક્યુ, ઋણ સાત ક્યુ પી, ઇઠોતેર ક્યુ પી એ સજાતીય પદ છે. હવે પી વાળા કોઈ છે તો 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 અહીંયા પી વાળું છે અને એક છેલ્લે છે અહીંયા. તો સાત પી, પાંચ પી અને ત્રણ પી એનું ગ્રુપ બને છે, તો એ સજાતીય પદ છે. ત્યાર પછી જોઈએ તો ક્યુ વાળું એક છે અહીંયા, એક આ સો ઋણ સો છે એ ક્યુ વાળું છે, બીજું કોઈ હવે ગ્રુપમાં દેખાતું નથી. તો આઠ ક્યુ અને ઋણ સો ક્યુ એ સજાતીય પદ છે. હવે પી વર્ગ ક્યુ વર્ગ વાળા એક અહીંયા છે, બીજું આ જગ્યાએ છે. ક્યુ વર્ગ પી વર્ગ અને પી વર્ગ ક્યુ વર્ગ એ બંને સમાન થાય. અહીંયા પણ છે ક્યુ પી વર્ગ અને ક્યુ વર્ગ, તો આ ઋણ પી વર્ગ ક્યુ વર્ગ, બાર ક્યુ વર્ગ પી અને તેર પી વર્ગ ક્યુ વર્ગ એ સજાતીય પદ છે. તો આ પ્રકારે તમને આવા કોઈ જૂથ આપેલા હોય, મોટું જૂથ, એમાંથી સજાતીય પદના જૂથના ગ્રુપ બનાવીને વહેંચવાના. આ કોના જેવું થયું? એક રેકડીની અંદર શાક બધું છે, ટમેટા છે, મરચા છે, રીંગણા છે, ભીંડો છે, ગવાર છે, તો તમારે એને ભીંડાવાળાને ભીંડા હારે ભેગો રાખો, ટમેટા હોય તો ટમેટાને ટમેટાની સાથે રાખો, મરચા હોય તો મરચાની સાથે રાખો. જેનું જેનું ગ્રુપ બને છે એનું જૂથ બનાવો, બસ એ જ તમારું સજાતીય જૂથ થઈ ગયું. આપણે આવું વ્યવહારમાં આવું તો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આ ગાણિતિક પ્રક્રિયાથી છે. તો હવે તમારા ભાગે આ નવો નાસ્તો આવી ગયો છે હોમવર્કનો. નીચેના દરેક જૂથના જ્યાં દેખાય છે તો એના સજાતીય પદ શોધી અને તમારે ગ્રુપ બનાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો ભાગ નંબર છ હતો. આના પછી આપણે વીડિયો ભાગ નંબર સાત નિહાળીશું, જેમાં એકપદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી એટલે શું એ સમજવાનું છે. આ વીડિયો અત્યારે તો સમજવા સમજશું, તમને ઉપયોગ થશે જ, પણ આનો ઉપયોગ ધોરણ આઠમાં ખાસ ઉપયોગ થશે. આઠમું, નવમું, દસમું ભણશો ત્યારે આ વધારે ઉપયોગી થશે. તો ચાલો અત્યારે હવે આ પ્રકરણના આવા કુલ તેર વીડિયો છે, દરેક વીડિયો ખાસ નિહાળશો એવી નમ્ર વિનંતી અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.